Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પોરબંદરમાં સગીરા પર થયેલા સામૂહિક દુષ્કર્મ કેસમાં સંડોવાયેલા તમામ આરોપીઓને ઝડપવામાં પોલીસને સફળતા મળી છે. મુખ્ય આરોપી જયરાજ સુંડાવદરા, જે પોલીસથી નાસતો ફરતો હતો, તેને અમદાવાદથી ઝડપી લેવામાં લોકલ ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી. જયરાજને ઝડપવા માટે પોલીસે બે ટીમ બનાવી હતી. અમદાવાદમાં હોવાની બાતમીના આધારે પોરબંદર એલસીબીએ અમદાવાદ ખાતે હોટલ, ઢાબા અને પીજીના સીસીટીવી ચેક કર્યા. ત્યારબાદ એસજી હાઈવે પર સ્વાદ ગાંઠિયા રથ પાસેથી જયરાજને ઝડપી લેવામાં આવ્યો. આરોપીને પોરબંદર લાવવામાં આવ્યો અને તેની પૂછપરછ હાથ ધરવામાં આવી. ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનથી તેને નરસંગ ટેકરી ખાતે આવેલ વૃંદાવન પાર્ટી પ્લોટ લઈ જવામાં આવ્યો અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. પોરબંદર રાણાવાવ રોડ પર આવેલ વૃંદાવન પાર્ટી પ્લોટ ખાતે ગત બાવીસ જુલાઈના રોજ સગીરા પર દુષ્કર્મની ઘટના બની હતી. આ કેસમાં કુલ ચાર આરોપીઓ સામે ઉદ્યોગનગર વિસ્તારમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.